નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આજે આપણે ફ્રી ગોપી પ્રાકૃતિક ફાર્મ ગાય આધારિત ખેતી જે કરે છે ખેડૂત, એની મુલાકાતે આવેલા છીએ અને તમે બધા પણ એ ખેડૂતને જાણો છો અને આપણી ચેનલની અંદર એના ઘણા બધા આપણે વિડીયા નાખેલા છે અને ઘણા બધા ખેડૂતોએ એ વિડીયાને પાસ પણ કરેલા છે. તો દર્શક મિત્રો, એવા એક ખેડૂતની આપણે ફરીને તમને મુલાકાત કરાવું કે જેને પ્યોર ગાય આધારિત ખેતીના ઘઉં વાવેલા છે અને એમના મુખે જ આપણે એનું સરનામું અને એના ફોન નંબર બધું લઈશું, કારણ કે ઘઉં પણ ઝેર વગરના જો કોઈને ખાવા હોય તો એ પણ આપણે એમને દેવડાવશું. તો વિઠ્ઠલભાઈ, અમારા દર્શકોને એક તમારું નામ, નંબર, સરનામું અને ફોન નંબર બે વાર આપી દો.
વિઠ્ઠલભાઈ રામાણી મારું નામ, ગામ lilapur, મોબાઈલ નંબર છે 97253 61884,
હા હા, હજી એકવાર નંબર આપી દો.
97253 61884.
હા વિઠ્ઠલભાઈ, તમારા ફાર્મની અંદર ઘઉં આવીને અમે જોયા તો અમને પણ નવીનમાં લાગ્યું કે આટલો બધો વિકાસ તો ઓણ ગુજરાતભરમાં હજી અમે ક્યાંય જોયો નથી. ઘઉં તો અમે બધાએ અમારા ઇલાકામાં ઘણા વાવેલા છે, પણ ભરડા જેવા ઘઉંમાં આવી ગયા છે તો લગભગ ખેડૂએ તો અમારે પાડી જ દીધા છે અને ફરી નવેસરથી વાવ્યા. તો હજી તો એ વેચ વેચના ને એવા ઘઉં થયા છે, પણ તમે તો અહીંયા પોકે આવી ગયા, અત્યારે દાણા સડવા મળી ગયા છે. તો આ ઘઉંની અંદર તમે કઈ રીતે વાવેતર કર્યું અને શું શું આમાં પિયતને છંટકાવ કરેલા છે, અમારા ખેડૂતને એક દર્શાવો.
વાવેતર તો ટ્રેક્ટર કરી દીધું, પટબટ કાંઈ મારતો નથી છે, બહુ મારું તો રાખને ખાટી સાઈઝ, બીજું કાંઈ નહીં.
હા બરોબર, હા હા
અને પહેલાં પાયામાં છે ને આને સાઈઝ પાતી ખાટી, અને પછી જીવામૃત, ગળ, બેક્ટેરિયા એવું બધું પાવાનું, અને દૂધને ગોળ એકવાર છાંટ્યો તો બસ પૂરું, પછી કાંઈ છાંટ્યું નથી આમાં.
બરોબર, હા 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 બરોબર. તો દર્શક મિત્રો જોયું ને, ઘણા બધા ખેડૂતને આવડા આવડા ઘઉં થયા છે ને કાં ભરડા જેવા ઓણ લાગી ગયા છે. તમે વિચાર તો કરો, ગઢિયા દાંત કાઢે છે કે પહેલાં આ ઘઉં, બાજરા, જાહેરમાં, મકાઈમાં ક્યાંય દવાઈઓ નથી આવતી. આ કપામાં ને જીરામાં ને એમાં જ છાંટવી પડતી. અત્યારે આપણે જે ખાવાનું અનાજ પકાવીએ ને એમાંય દવા વગર નથી થતું. ભરડા આવે છે, ઈવળિયું આવે છે અને બળી જાય છે. એટલે જે આપણે આ અત્યારે વિઠ્ઠલભાઈએ ગાય આધારિત ખેતીના ઘઉં કરેલા છે, તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું રિઝલ્ટ લીધું. જેને ગોળ દૂધનો છંટકાવ કરેલા છે, આંકડાનો બોળો જીવામૃત પિયતમાં આપેલું છે. અને વિઠ્ઠલભાઈ, કેટલા વીઘાના આપણે ઘઉં કરેલા?
બે વીઘાના.
2 વીઘાના ઘઉં કરેલા. તો આમ ઉતારો બુતારો અમને આમ જરાક કાપવો અને જે ઉતારો આવે ને અમને એક જરાક કહેજો કે ઉતારો કેટલો આવ્યો.
હા પાકું,
અમારા અનુભવ પ્રમાણે જ લાગે છે કે રાસાયણિકવાળા કરતાં આમાં વધારે ઉતારો વણ દેખાય છે, કારણ કે રાસાયણિકવાળાને તો ભરડા બહુ આવી ગયા છે. તો દર્શક મિત્રો, ગાય આધારિત ખેતીનું ઝેર વગરના ઘઉં પણ કોઈને લેવા હોય, ઘઉં તો થોડા વાવેલા છે, તો વહેલા એ પહેલાં એનો કોન્ટેક્ટ કરી વાળજો વિઠ્ઠલભાઈનો. અને અમારી ગાય આધારિત ખેતી ચેનલ એમાં એક વિશ્વાસ રાખજો કે કોઈ દી ખોટો video અમે દર્શાવતા નથી.
બસ.
જો ગાય આધારિત પ્યોરનો હોય ને તો જ અમે દર્શાવીશું.
ખાવા લઈ જજો 5 કિલો મફત, કોઈને શાખવા હોય તો
હા, તો વિઠ્ઠલભાઈ તમારે આ 2 વીઘાના મફતમાં જ વ્યાજ છે.
ભલે વૈયા જાય, ભલે વૈયા જાય.
ખેડૂત આમ થાય દિલેરા જ હોય છે, જ્યારે આવ્યું તો એમ માને કે આવ્યું.
હા
બાકી ખેડૂને બહુ લાંબી ઓલી ગતિ ન હોય.
હું તો નાનપણથી જોઉં છું વિઠ્ઠલભાઈ, ખેડૂત જેવો કોઈ દાનવીર નથી અને ખોટ ખાય તો ખેડૂત, એ તો ભગવાન ઉપર જ નિર્ભર હોય છે, ભગવાન દે એટલું લેવાવાળો માણા હોય છે.
ભલે લઈ જાય. હા,
પણ આ તો એક અવળા રવાડે સડી ગયા છે ને એને આપણે પાછા લાવવા જોઈશે કે તમે ખર્ચા ઓછા કરો.
ના લાવવા જશે.
જે કાંઈ આ વિડીયા અમે દર્શાવ્યા ને એ પ્યોર ગાય આધારિત ખેતીના છે, ઝીરો બજેટમાં છે અને વળી બેના બે માણા કામ કરવાવાળા.
આ બધા છે ને આમાં મારે 16 વીઘા.
કેટલી જમીન તમારી? 16 વીઘા જમીનની અંદર તમે વિચાર કરો, બે માણા બધું કામ કરે છે, ક્યાંય એક તણું ખડનું જોવા નથી મળતું. બાકી અમુકને 5-5 વીઘા હોય ને 5 જણા ઘરે હોય ને તોય ભેળાઈ ગયું હોય.
આ હાવ મફત થાય છે, પણ બીવે છે બહુ.
હા, બહુ હા થાય છે.
નહીં થાય તો, નહીં થાય તો હાવ મફત થાય, નગર એક રૂપિયા ખર્ચો નથી થતો.
હા, તો તમે અમારા દર્શકોને જરા, અમે તો બહુ કીધું, તમે જરાક કહો કે આ અપનાવે થોડું થોડું.
મેં આ લસણ, ડુંગળી, ઘઉં, જીરું હંધું કર્યું છે.
હા હા
જીરું ભલે ક્યાંક બગડ્યું હોય પણ તોય મેં કીધું તો ઘણું થાય ને મફતનું ને, આમ દવાનો ખર્ચો કરવા જાય ક્યાં વાત ગઈ, લાખ રૂપિયા પરનું બિલ થાય, એ કાંઈ નહીં કરવાનું.
હા હા, મફતનું. હા હા હા
અને આમાં છે ને ગાઉ દેશી બે રાખવાની, ખાટી સાહેબ ભેગી જ કર્યા રાખવાની.
હા, બરોબર.
એ કામ કરે ને એટલું એક ન કામ કરે.
હા
ગૌ ખળ બધું હું બેલર જ ભરી લઉં, 7-8 બે રાખું છું, બધું ભરી લઉં.
હા
અને દવા ઉનાળે નવરો ને એકો એક ડબલું ભરી લેવાય.
હા, જોયો યાગ્રો તમારો દેશી અમે જોયો.
હા, પછી કાંઈ કરવાનું જ નહીં, એ બધું એ સાઈડ જ રાખવાનું, જઈ જોઈને તે સાટી જ દેવાનું એમ.
બરોબર. દર્શક મિત્રો, અવશ્ય એકવાર તમે આ ગોપી ફાર્મની મુલાકાત લેજો અને ઘઉં એ કહેશે 5-5 કિલો ફરી લઈ જજો, પણ ફરી નહીં, તમે વેચાતા લઈ જજો.
હા, <laughs> ખાવા લઈ જજો. <laughs>
માર્કેટ કરતાં તમને થોડાક મોંઘા પડશે, પણ એનો સ્વાદ એકવાર ચાખજો. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.